હે ચડ્યો એ લાઠેનો પાબુ ગળદી માધમે
રાત.
અને દનુગે આયો આડી હરે, એ આડી હરે ગામ. કે ચડ્યો લાઠેનો પાબુ ગળદી માધમ રાત, દનુગે આયો આડી હર ગામ. તેથી બાબરિયા બોલ્યા બે ને ચાર.
ચાર.
એટલે માણસામાં વાત થતી. આયો પાબુ આડી હર ગામ, બાબરિયા બોલ્યા બે ને ચાર, વર્ષે પુરાણો હળવદની જેલ.
જેલ.
અને એનો પાબુ કે ક્યાં ગયો? પબ્લિક એમ વાત કરતી હતી નાણે હા ભાઈ.
વાત કરે એવો છે.
ચડ્યો ભડભાલારો કે ગળદી માધમ રાત, દન ઉગે આયો વરણું ગામ. તે વરણું પરમાર આડા ફર્યા કે ખમખા પાબુજી રાઠોડ ઘડી અને કટોરે ઠરાવું ખીરામાં દૂધ. કે દૂધ પીતા જાઓ, ગાય દુવાતી. આ પાબુના શબ્દ છે. આ કામની અંદર મેન મુદ્દો એ છે કે નથી એ વર્ણું આ પરમાર મારે અને વર્ષે પુરાણો મારો કે નથી એ વર્ણુઆ પરમાર મારે ખમ્યા અને વર્ષેંગ તો પુરાણો અંધારી અંધારી ઓરડી કોક હતો ને એમાં એક પાંજરો હતો, એમાં પૂર્યા. બે ના ગયા, ઊભું પાંજરું. પુરાણો વર્ણુઆ પરમાર મારો વર્ષેંગ હળવદની જેલ. મખમખ વાત વાગડમાં થાય.
વાગડમાં થાય.
દુનિયા કે વાત કરે અને પાબુ ચાય. વરીન વરણું પરમારે કીધું, પણ આ દૂધ તૈયાર છે, મેં કેટલી વાર છે? કે હે વરણુઆ પરમાર, હું પાબુ છું અને તું અવતારી પુરુષ છી. પણ કે હે વરણું, હવે હાંભળ, દૂધ તો પસે, વાગડની ધરતીનું પાણી હરામ મારે પાબુને જવું થયું, વર્ષેંગને ફરતો નથી દેખું. અને એણે એવો કોપ કર્યો હતો, જેવો વાવટુરિયો મેલ્યો એ જમાનામાં કે આખા જેલના કમાડ ઉડી ઉડીને ગામથી બહાર પડ્યા.
કોપ
અને પાંજરા પાંજરા બધું તૂટી ગયું અને હર હર કરતો વરસંગ બારી આવ્યો.
જ્યાં આમ જોવે તો મેલામાં આગ લાગી, શાક સીસમના લાકડા ધકવા મળે. અહીંયા ભડકો આમ થાય તો દોડે તો ઉ મહેલમાં ધકે ને ઉ મહેલ ચારી કોરથી ધક્યું. અને એ જમાનામાં દોડતા માણસ ધાંગધ્રા મેલ્યા. અને ધાંગધ્રા મહારાજાએ આવી દીવાનને પૂછ્યું કે આ છે હું આ ગામમાં રૂકો તુફાન જ છે, ચારી કોરથી ભડકા થાય? કે બીજી ખબર નથી, ભૂરી પાઘડી વાળાનો પ્રતાપ છે. અમે ત્યાં કાલ બધું ઉતારી લીધું, પાઘડી બાગડી અને હરલ બધા કાઢી લીધા. ત્યાં એ કહેતો હતો કે બધું લઈ જાઓ પણ મારા હરલને મારું માનું ન લ્યો.
બે ન
અમે માન્યા નહીં કે શું કરીએ, આ એનો કોપ છે બાપુ, બીજું કાંઈ નથી.
નથી.
તો એવા એવા રજવાડા ધાંગધ્રા સ્ટેટ કહેવાય, પગે પડી દીધી.
ઈ પગે પડી ગયા.
હે જોગી માફ કર હવે, અને તારા દેવને વાર ને કે અમારો તો નાશ થઈ જશે.
તારીખમાં બેઠો પડ્યો. અને ઈ દેવ થઈ ગયા મજા.
અને મારા 1800 પાત્ર છે.
આજ ભોપો માર ખાઈ ખાઈને મરી જાય તો દેવ
ઝાલાઓના 1800 પાત્ર.
હા ભરજો ભોપાની ભરજો હવે.
તમામ ભીડ. તુના સૂટ તારો માલ રાવરો ચાર કોઈ વીડ બંધ નહીં તારા માટે.
તો તો બાપા રૂવાડે
તોય કઈ ન મનાય કે 1800 પાત્રમાં જે સારું ગામ લાખે ત્રાંબાને પત્રે તું લખી એ ગામ તારો એનો ગ્રાહ તું ખા.
વાત રહી ગઈ પડખા.
હવે તો બંધ થાય કે નહીં? તો કે એ તો હવે એની મરજી, બંધ કરે કે ન કરે. ભડકા ચાલુ જ હતા, આખા મેલ ધકતા જ રહ્યા. ત્યાં વાણીએ કીધું કે આ ગરીબ કોમ છે રબારી, આના કન પૈસો ન હોય, આને નાણાંની લાલચ દ્યો ને કે મકા દયા કરે. તો ત્યાં કીધું કે 5 ગાડા રાણી સાહેબ રૂપિયાને કોરી પાંચિયાના ભરીને 5 ગાડા ભરીને ભૂટકે પોગાડું, હવે બંધ કરીશ? ત્યાં એણે કીધું હતું કે દરબાર સાંભળ, તારા 5 ગાડા હું 25 હોય તો હું કામ ના, તારા 1 રૂપિયામાં મારી સુરતા ડગી જાય ને તેથી મારો પાબુ મુના મેલી દે, મારે અહીંયા આયાને જરૂર નથી.
નથી.
એણે એમ કીધું તો હું હાકી મેલતે જગતથી હારી રાખીશ, પણ આ રબારને છોકરો માન્યા ને એટલે હું પરાણી આવ્યો.
પરાણી આવ્યો છે.
એટલે મુનો પાબુ નથી, મુનો હાવ ના પાડી. જાતે કહી ગયો કે જગત ભલે ગમે ત્યાં જાય, કાંઈ નથી, પણ તારે હુના કાઢું ગાય અને ગાડર બે આળ હતા હરસિંહ કને. આજે ભાંગરા કે હું નહીં કાઢી મિલતે જા, જગતથી હારી લઈ આવીશ, તારે આળવું નહીં તો હું તારીશ પાબુ. મારા સમરિયા ગણાય છે, તારો એક કાન ઓછો થાય ને તો હું પાબુ બે દઈશ, તું ન જા. પણ આ તો ઘર સંસારમાં માણસ હકડાયેલો હોય ને, ડોસી નતા માનતા, પરાણી વાંટ ભરી અને જાવું ક્યાં? એકનો એક દીકરો હોય તારા જેવાનો, વિહારો કો ભોપો હોય, હવે એ જ વાંટ ભરીને તું તારી માં રવાના થાય તો આને ક્યાં જવું?
ભોપાને ક્યાં
હાલવાને લારી હાલે કે હાલો હવે આ દીકરા મેલું રબાણ મેલી તો જગત વાત કર કે હાલો મરો, આનું પરિણામ સારું નહીં આવે. ના.
ઢોરનું તો એવું જ છે ને આજે.